Welcome back. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. Ahmedabad કોર્પોરેશન રાજકોટ અગ્નિકાંડ જેવી ઘટનાની રાહ જોઈ રહ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. હજી પણ અમદાવાદ કોર્પોરેશનની આંખ નથી ઉઘડી. રતનપુરના ગોલવાડ વિસ્તારમાં રેસિડેન્સ વચ્ચે કાપડના ગોડાઉન છે અને ગોડાઉનમાં મોટા પાયે કાપડનો જથ્થો જોવા મળી રહ્યો છે. ત્યારે જો અહીંયા આવી કોઈ આગકાંડ જેવી ઘટના બને તો તેના માટે જવાબદાર કોણ? ફાયરની યોગ્ય સુવિધાઓ પણ ન હોવાનું સ્થાનિકો કહી રહ્યા છે. રેસિડેન્સ વિસ્તારમાં આખરે આ ગોડાઉનની પહેલા તો પરમિશન કોણે આપી અને સાથે જ જ્યારે આટલું મોટું ગોડાઉન છે તો ફાયર સેફટીના સાધનોનો અભાવ કેમ જોવા મળી રહ્યો છે? શું રાજકોટ અગ્નિકાંડ જેવી ઘટનાની રાહ અમદાવાદ કોર્પોરેશન પણ જોઈ રહ્યું છે? એ એક સવાલ અત્યારે હાલ સામે આવી રહ્યો છે. તો આજ અંગે વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા ઝલક અમારી સાથે સીધા જોડાઈ ગયા છે. ઝલક, રાજકોટમાં આટલો મોટો અગ્નિકાંડ થયો, સત્યાવીસ લોકો જીવતા હોમાયા. અમદાવાદ કોર્પોરેશનમાં હજી પણ ક્યાંક ને ક્યાંક સમજનો અભાવ જોવા મળી રહ્યો છે. જે રેસિડેન્સ એરિયા છે એમાં તો સૌથી પહેલા કાપડના ગોડાઉનની પરમિશન કઈ રીતે મળી અને તેમ છતાં ત્યાં ફાયર સેફટીના સાધનોનો અભાવ, શું વિગતો સામે આવી રહી છે?
જી, જે અમદાવાદનો જો કોટ વિસ્તાર છે તે જૂનો વિસ્તાર છે અમદાવાદનો, અને આ જે કોટ વિસ્તાર છે તે કોટ વિસ્તારમાં ધીમે ધીમે હવે સમગ્ર વિસ્તાર જાણે કે કોમર્શિયલ એકમનું હબ બની ગયું છે. તેમાં પણ જો વાત કરવામાં આવે જે ગોલવાડ વિસ્તાર છે, ગોલવાડ વિસ્તારમાં જે તમે જોઈ શકો છો કે જે મકાનો છે આ બધા નીચે કાપડના ગોડાઉનો છે અને જે ઉપર છે તે ઉપરની ભાગમાં મકાનો આવેલા છે. મકાનોની વચ્ચે છે તે કાપડના ગોડાઉનો છે તે અહીં ધમધમે છે. તો સાથે સાથે ગોડાઉનોની બાજુમાં અડીને થોડે દૂર જ છે તે એક સ્કૂલ પણ આવેલી છે કે જ્યાં મોટી સંખ્યામાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે આવતા હોય છે. ત્યારે જે રાજકોટની ઘટના ઘટી છે ત્યારબાદ જે અહીંના રહીશો છે તે રહીશોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે જે ગોડાઉનો છે તેમાં મોટા પાયે કાપડના જે કાપડ છે તે સ્ટોર કરવામાં આવે છે. ત્યારે ફાયર સેફટી પણ યોગ્ય નહીં હોવાનું જે લોકો છે તે લોકો જણાવી રહ્યા છે. લોકો કહી રહ્યા છે કે મોટા પાયે કાપડનો સ્ટોર કરવામાં આવે છે, પરંતુ જો આગ લાગે તો આગને ઓલવવા માટે યોગ્ય સુવિધા નથી. ફાયરની ગાડીઓ પણ અહીં સાંકડા રસ્તામાં આવી શકે તેમ નથી. મુશ્કેલીનો ફાયરની ગાડીઓ આવતી વખતે સામનો કરતી હોય છે. ત્યારે લોકો છે તે લોકો કહી રહ્યા છે કે તેમની સુરક્ષાનું શું વાત કરીશું લોકો સાથે, સ્થાનિકો સાથે. આપનું નામ?
રાવણ.
જિગ્નેશભાઈ, શું કહેશો, કઈ રીતની અહીંયા તમને વાત?
રતનપુર ગોલવાડ આ કાપડો માર્કેટો વાળા બધા દુકાનો ગોદામો પાડે છે અને જે સાહેબોને વાત જરા કરી હતું, પણ સાહેબો જોઈ જોઈને જતા રહે છે, પણ આના ઘેર ઉપયોગ પગલાં લેતા નથી અને આઈ આઈને જતા રહે છે સાહેબો. આને નમ્ર વિનંતી કે આના પગલાં કાયદેસર લેવામાં આવે.
અન્ય એક રહીશ સાથે વાત કરીશું. આપનું નામ?
નયનભાઈ, શું કહેશો, કઈ રીતની ગોડાઉનો કઈ રીતની ભય સતાવી રહ્યો છે?
અહીંયા આગળ એક તો રેસિડેન્સ એરિયો છે, ઉપર રેસિડેન્સ ઉપર રહેવાવાળા રહે છે અને નીચે ગોડાઉનો છે. ઇનકેસ કે ફાયર સેફ્ટી છે નહીં, આગ લાગે તો એના જવાબદાર કોણ? ને આગ લાગે તો અમને રાતે બહુ બીક લાગે છે. તો અમારે એનો બચાવ કરવા માટે શું કરવાનું? અમે કેટલી વખત એપ્લિકેશન આપી છે પણ કોઈ નિકાલ આવતો નથી. સરકારી અધિકારીઓ આવી આવીને જોઈ જોઈને જતા રહે છે પણ કોઈ પગલાં નથી લેતા.
અન્ય એક મહિલા છે. બેન, શું કહેશો, ઘર તમારા ઘરની પાસે જે ગોડાઉન છે, કઈ રીતનો ભય લાગી રહ્યો છે?
અમારા બાજુમાં જ છે બોર્ડ, ઉપર રહીએ છે, નીચે ગોડાઉન છે અને કોઈ સેફ્ટી છે નહીં. જો ચાર્જ લાગી જાય તો અમારે બાજુ કે બાજુ દોડવું ને કે બાજુ રસ્તો છે જ નહીં. એટલે તમારે સેફ્ટી રાખવી પડે. સરકારી લોકો આવે છે, અધિકારીઓ, પણ જો જોઈને જતા રહે છે, કોઈ પગલાં ભરતા નથી. તમને રાતે સુઈ ગયા, કદાચ કંઈ થઈ જાય, સેફ્ટી કાં ચોમાસું આવે છે, સેફ્ટી થઈ જાય, તમારે શું કરવાનું? જવાબદારી કોણ લેશે અમારી બધાની?
તો તમે જોયું તે રીતે કે જે અહીંયા જે મકાનો છે તે મકાનો આવેલા છે, વચ્ચે કાપડના ગોડાઉનો છે અને જે સાંકડા જે પૂરના રસ્તાઓ છે તે પણ સાંકડા છે, દબાણો પણ જોવા મળી રહ્યા છે. ત્યારે સવાલ એ થાય કે ન કરે નારાયણ, અને જો કોઈ આગ લાગી અને હોનારત સર્જાય તો જવાબદાર કોણ? જી.
જી, આભાર ઝલક, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો આ સ્થિતિ છે અમદાવાદ કોર્પોરેશનની કામગીરીની કે રાજકોટ અગ્નિકાંડની આટલી મોટી ઘટના બની, પરંતુ તેમ છતાં પણ કોર્પોરેશન સમજવાનું નામ નથી લઈ રહ્યું. રતનપુરમાં કહી શકાય કે જે રહેણાંક વિસ્તાર છે એમાં વચ્ચે જ કાપડના ગોડાઉન બનાવી દેવામાં આવ્યા છે અને જો ત્યાં કોઈ આવી ઘટના બને તો તેના માટે જવાબદાર કોણ, એ સવાલ અત્યારે હાલ સૌથી મોટો ઉપસ્થિત થઈ રહ્યો છે.